એય ય કાઈસે ચલ પરે જા રાખ કે ખાવ દેશે કે તુડ કાડ આ તુકા દે ના તુ આજા એક મે આલી દેચે જા જા તુ તો લગા તા હું કોઈ ભર લાગુ કાઈ કે કે સોણુ ભાઈ કેલે ય સુન જા કે હા એ ય કાઈસે ચલ આયા લ રે દાદી કે કેસે ભાઈ એ લુકી થાળ ખાના માં જા હે હે

আমরা চা খাইছল দিন কা হ্যাঁ আমি দেখ বেশি বাচ্চা চা খাই আমি তো এমন দাউল হইছেন এই যে যে দাউল হইছেন ওই দাউল দিয়ে আমরা মাটাওটা মারি দিছে tamen amare to daul hoisin jil lagai amko lona